સુરતમાં સરકાર ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન દર વર્ષે થાય છે અને આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે સાથે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ પણ સ્થાપના કરવામાં આવ્યું જેના સંદર્ભમાં સુરતના બેસ્તાન વિસ્તારમાં સરકાર ગ્રુપના ફાઉન્ડર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પાછલા ઘણા સમયથી સુરતમાં સરકાર ગ્રુપ દ્વારા વિવિધ પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ સમાજ સેવી કાર્યો તથા ગણેશ ઉત્સવ એવા દરેક પ્રકારના આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવે છે અને સમાજ સેવા કરવાના હેતુથી દરેક આયોજનમાં સ્વયંસેવકો દ્વારા કાર્યક્રમ થાય છે આ વખતે ગણેશ સાથે સાથે સમાજ સેવા કરવાના ઉમદા હેતુથી બાળકોના એજ્યુકેશન ના મુદ્દે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નું સ્થાપન કરવામાં આવ્યું આ ટ્રસ્ટના નામથી ગરીબ જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન ની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે જેનું રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે લગભગ સાતસો થી આઠસો બાળકોએ આ ટ્રસ્ટમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને બાળકોના એજ્યુકેશન દરેક પરેશાનીઓનું નિવારણ પણ કરવામાં આવશે જેને વિસ્તારથી વિચારણા કરવા માટે આજે સુરતના ભેસ્તાન વિસ્તારમાં ભેસ્તાન ચાર રસ્તાની પાસે ભગવતીનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની પાછળ હોલમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરકાર ગ્રુપના એનજીઓ અને વરદાન ચેરિટેબલ

થોડો ઘણો ભાગ પહેલાંથી રોલ ભજવતા આવ્યા છે પણ આ વખતે જે અમારું એક ઓફિશિયલ ગ્રુપ છે એના હસ્તક અમે એક બિંગ વિથ સરકાર નામની સંસ્થાનું સ્થાપન એ સમયે કરેલું હતું પણ એ જે ઓફિશિયલી નહીં હતી જેનાથી જે અમારી સાથે જોડાવા માગે છે તે લોકો જોડાઈ નહીં શકતા હતા પણ આ વખતે અમે એ વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાનું ઓફિશિયલ રજિસ્ટર્ડ કરાવીને લોકોની વચ્ચે આ વસ્તુથી આ માધ્યમથી અમે જાહેર કરીએ છીએ કે જેનાથી લોકો અમને અમારી સાથે જોડાવાવાળા જોડાઈ શકે જે જનરલી એવું હોય છે કે લોકો ફ્રોડ કરી શકે છે આ બધા નામ પર એનજીઓની અંદર ટ્રસ્ટના નામ પર ફ્રોડ્સ થાય છે તે એવું કંઈ નથી એટલે અમે ઓફિશિયલી રજિસ્ટર્ડ કરાયું છે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની જે સંસ્થા છે તેનું એના હસ્તક અમારી સાથે લોકો જોડાઈ શકે તે વસ્તુનું મેઇન એજન્ડા હતો અને બીજી વસ્તુ કે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનો જે મેઇન એજન્ડા છે કે જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન માટે જે પણ સુવિધાઓ કે જે પણ એ લોકોને પ્રોવાઈડન જોઈએ છે તે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકોને પૂરી પાડશે અમે લોકો પાછલા ઘણા સમયથી ઘણા વર્ષોથી અમુક બાળકો એવા હતા કે જેને એજ્યુકેશન માટે સ્કૂલે સુધી ટ્રાન્સપોર્ટેશન સ્કૂલ સુધી જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પ્રોબ્લેમ્સ થતી હતી તો અમે એ જૂના વર્ષોમાં એ લોકો માટે એક રેન્ટલ વાનની વ્યવસ્થા કરી હતી બરાબર જે હવે ગયા વર્ષે અમે ઓફિશિયલી એક વાન લીધી છે આ સંસ્થા કેટલા વર્ષથી કામ કરી રહી હતી આવા સંસ્થા અમે બે હજાર છથી સરકાર ગ્રુપ ગણેશ ઉત્સવનું આયોજન કર્યું ત્યારથી એના પછીથી ધીરે ધીરે સ્ટાર્ટ કરી દીધું પણ હવે ઓફિશિયલ આ વર્ષે કરાવ્યું આટલા વર્ષો પછી ઓફિશિયલ રજિસ્ટર્ડ કરાવવાનું રીઝન એ જ હતું કે જે ઘણી એવી સંસ્થાઓ છે કે જેના લીધે જેના નામ પર ફ્રોડ થાય છે અને અમારી એવી ગણતરી હતી કે અમારી સાથે જોડાય એ લોકોને એવો કોઈ ઇશ્યુસ કે કોઈ સવાલ નહીં હોય એના માટે ઓફિશિયલ રજિસ્ટર્ડ અમે આ વખતે કરાવ્યું છે જે સરકાર ગ્રુપની વાત કરવામાં આવે તો એમાં બે પાર્ટ થયા છે તો એમાં જરા સરકાર ગ્રુપના જે બે પાર્ટ થયા છે એના માટે અમે એટલું જ કહીશું કે અમુક મેમ્બર્સ હતા જે અમારાથી છૂટા પડી ગયા છે પણ એ લોકો છૂટા પડી ગયા એ લોકો બીજા ગણપતિ બેસાડે છે પણ આયોજન કરે અમને એવો કોઈ ઇસ્યુ નથી પણ મેઇન સરકાર ગ્રુપ જે હતું જે આટલા વર્ષોથી સુરતમાં જ સ્થાપિત છે અને જે જગ્યાએ ગણપતિ બેસાડીએ છીએ અમે એ ઓરિજિનલ સરકાર બુક અમારું જ છે અને હજુ પણ એનું આયોજન આવનારા સમયોમાં પણ ત્યાં જ થશે તમારા કેટલાક મેમ્બરો છે તમારી સાથે અત્યારે અમારી સાથે ઓફિશિયલ છૂટા પડ્યા પછી કદાચ નિયર અબાઉટ આઠસો થી નવસો ઓફિશિયલ વિવાદનું કારણ શું છે વિવાદનું કારણ તો હવે જે છૂટા પડે એ લોકોને ખબર પડી શકે એ લોકોને પૂછી શકાય તો ખબર પડે કેટલા લોકો છૂટા થયા છે એપ્રોક્સ હશે વિવાદનો મુદ્દો એવો કઈ નહીં વિવાદનો મેઇન મુદ્દો એ લોકોને આ જે પ્રેસ કોન્ફરન્સનો મેઇન મુદ્દો હતો આપણે ઓફિશિયલ જે કરાયું છે આપણું ચેરિટેબલ ટ્રસ્ટ તે હતું અને બીજી વસ્તુ કે જે નામને લઈને છે ને જે પબ્લિકનું કન્ફ્યુઝન છે સરકાર ગ્રુપને લઈને તે ક્લેરિફાય કરવા માટે એક પ્રેસ કોન્ફરન્સ એના માટે રાખી છે સરકાર દ્વારા સરકાર ગ્રુપ દ્વારા સ્થાપના કે આ વખતે પણ મૂર્તિ જે છે એ બનાવવામાં રીતે સરકાર રૂપની આટલા વર્ષોથી જે પ્રતિમા સુરતમાં બને છે આ વર્ષે પણ સુરતમાં જ બનશે અને દર વર્ષે જે રીતના આયોજન થાય છે આગમન પણ રામચોકથી જ થશે અને સ્થાપના પણ ભગવતી આશીષ સિટીલાઇટ પર જ થશે વધ અમે સેવા આપી શકું એનું કામ કરીશન પ્રોવડ થાય એના માટે કામ ચાલી રહેલું છે ગરીબો છોકરાઓ વધારે અમારા જોડાય ફૂલ પ્રયત્ન અમે લોકો કરી રહ્યા છે. રજિસ્ટર અમે જ્યારે શરૂ ત્યારે અમારા લોકો કમસે કમ 700 થી 800 હતા અને આ વર્ષે અમારા ત્યાંજુ 500 થી 600 જન વધુ જોડાવાનું છે. મેક્સિમમ અમારું ગ્રુપ અમે બનાવ્યું છે. અને ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ બનાયા છે અને પ્રશ્નોનો બી મેસેજીસ થાય છે સર આ વેળા છે આ વખતે તે છે અને આ વખતે અમારું છે જે વર્ષોથી સીધી રીતે ભગતે આશીર્વાદ છે

અમારો આ પ્રેસ કોન્ફરન્સ પાછળનો જે મેઇન હેતુ છે તે અમે આ વખતે જે આટલા વર્ષોથી સરકાર ગણેશ ઉત્સવની નું આયોજન જે કરીએ છીએ એના એના સાથે સાથે અમે લોકોએ એક વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામનું એક ટ્રસ્ટ રજીસ્ટર કરાવ્યું છે આ વખતે જેનો પર્પઝ જેને લઈને અમે લોકો આટલા વર્ષોથી એજ્યુકેશન રિલેટેડ સેવાઓ કરતા આવ્યા છે અને એ વસ્તુને હવે અમે આવનારા સમયમાં રજિસ્ટર્ડ થવાના લીધે જે લોકો અમારાથી જોડાવા માગતા હતા અને જે લોકો અમને જોડાવા માગે છે તે લોકો સાથે અમે જોડાઈને સમાજના જે અમુક વર્ગના એવા લોકો છે જે લોકોને જરૂરિયાતમંદ લોકો છે એ લોકોને આ સેવાઓને એ લોકો સુધી પહોંચાડીશું અને બીજો એક પર્પઝ હતો કે જે સુરતની જનતા અને સરકાર ગ્રુપના જે મેમ્બર્સ કે ફોલોવર્સ જે કંઈ પણ છે તે લોકોને એક કન્ફ્યુઝન છે કે સરકાર ગ્રુપના બે પાઠપૂજન થયા છે આ વખતે તો એ કન્ફ્યુઝન દૂર કરવાનો એક આ મેઇન મુદ્દો હતો કે એવું કંઈ જ નથી મેઇન ગ્રુપ જે હતું વર્ષોથી તે જ છે પાઠ્યપૂજન સુરતમાં થયું છે જે સરકાર ગ્રુપનું તે જ છે સુરત સરકાર સરકાર ગ્રુપમાં જે મૂર્તિ બને છે વર્ષોથી તે સુરતમાં જ બને છે અને આ વર્ષે પણ સુરતમાં જ બનશે બોમ્બેથી જે પાઠ્યપૂજન થયું છે એની જોડે સરકાર ગ્રુપનું કોઈ લેવા દેવા નથી બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત